તો તું બધે તું ખાય જો ખાતો તો મોઢ ભીડી ગયો કેવો હશે. અને અત્યારે મારે જમવામાં જો ખાલી પાંચ પાંચ જણા જ છીએ. છોટા ઓલા ઘર જમી લીધું, રાહુલ ગયો. આ છે ને શાળા લખણો છે, અપલખણો. જો મોઢું હંતાડે છે એ પણ તારું મોઢું દે.
તો કેવું ખાય છે જો ખાય.
અને જય માતાજી, જય શ્રી કૃષ્ણ દોસ્તો. તો કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારો એક મસ્ત મજાના નવા વ્લોગમાં. અને અત્યારે તેમાં જો આપણે ચા ભાખરી બનાવવા મળ્યા છીએ. તો જો ભાખરીનો લોટ બાંધી દીધો છે અને ચા બની ગઈ છે અને આ બાજુ રોટલી વઘારી નાખી છે. તો કાંઈ નહીં, વ્લોગમાં બન્યા રહેજો. જો વ્લોગ ગમે તો લાઈક કરી દેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી તમે જો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો ત્યાં સુધી આપણે બનાવી નાખીએ ભાખરી, પછી આપણે મળીએ નાસ્તો કરવા, બરોબર છે? તો કાંઈ નહીં, લાઈક કરી દે. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે 1:30 અને જો આજ કેવલ વહેલા જમવા વહી આવ્યા છે, તો અમે બધા જમવા બેસી ગયા છે. અને તથ્યભાઈ અને એના પપ્પાએ જો મેશિંગ કર્યું છે, તીર્થે કર્યું છે પણ તીર્થ હૂતો છે અને તથ્ય મારે સામું જોવે. જો તથ્ય મેચિંગ કર્યું તાર પપ્પા રે મમ વાળો. અને અત્યારે છે રીંગણા બટેટાનું શાક અને રોટલી અને અમે બધા બેસી ગયા છે જોવો જમવા. અને તથ્ય અમારે જમવા બેસી ગયો છે, ખાય છે બટેટું. કતે તું તો તું કાંઈ બતે તું તો તું બતે તું કાંઈ જો ખાતો તો મોઢ ભીડી ગયો કેવો હશે. લે લે ફ્રૂ કરે તો.
ખાઈ જા, ખાઈ જા, ખાઈ જા. નથી કરવાનું હો.
હા, વિડીયો ઉતારું છું ને એટલે નથી ખાવું. લે વિડીયોમાં હારો જ આવી ભાઈ, લે ની લે ની લે, નથી ખાવું હે. તો કાંઈ નહીં કાંઈ, ચાલો હવે અમે જમી લઈએ. તો હાલો તમે બધા જમવા. અને અત્યારે મારે જમવામાં જો ખાલી પાંચ પાંચ જણા જ છીએ. છોટા ઓલા ઘર જમી લીધું, રાહુલ ગયો છે બહાર ને દયા ફૂની ગયા છે દાજ્યા, એટલે અમારે એટલાને જમવાનું છે. તો અમે હવે જમી લઈએ. તચ્છ કોણ દેખાય છે આમાં? તચ્છ આમાં જોવો, જોઈએ જોઈએ, તચ્છ તચ્છ દેખાય? કોણ દેખાય? આવ આવ.
ક્યાં?
તો જો ગાઈઝ, આ જો આ છે ને શાળા લખણો છે, અપલખણો. જો એનું મોઢું જો આગળ દેખાય તમને મોઢું. એટલે એવું શું જો શાળા કર, બહુ શરમ આવે એને તો. અને આ બે જણા મેચિંગ કર્યા છે કાળા કાળા. અને જો દાદા તિથિને રમાડે છે અને અમિત રમાડે છે અને સામે જો સોટો છે. તો કેમ દાદા, સારું ને દાદા?
સોટો ખાતો હે આ જો ની લખણ ખોટી નો આડો ઘેર્યો.
મોઢું હંતાડે છે ઈ, પણ તારું મોઢું
રામા પીર.
દેખાય તો આજના વ્લોગમાં આવવાનો જ છે, ન કરે છે. હો રાહુલિયા, એ રાહુલ આજ મૂક્યો છે ને.
નો રે.
અને રોહિત મામા જો આવી ગયા છે તચ્છન લઈને. તત
બોલાવતા નથી હો.
આવ કરો આવ એમ અહીં નથી આવું મારી પાસે.
નથી જવા દેવો.
તો ગાઈસ જો આ તો હંતાડે છે મોઢું, જાણે કોઈ જોયો ન હોય ને કોઈ દિન, તને બધા જોયેલો જ છે. તો અત્યારે જો બા અહીંયા બેસી ગયા છે સણિયો સોટાડવા કે હીરા સોટાડવા. અને અમારે જો વરસાદ જેવું વાતાવરણ છે, પણ આજે કાંઈ વરસાદ આવ્યો છે નહીં, અંધાર છે. તો તમારા ગામમાં વરસાદ હોય તો કમેન્ટ કરી નાખજો, કેવો છે તમારા ગામમાં વરસાદી, બરોબર? અને કેટલા દિવસ તમારા ગામમાં વરસાદ છે? અમારે તો રવિવારનો છે, હજી સુધી બંધ નથી થયો. અને તડકો અમે જોયો શનિવારનો, અમે તડકો જોયો જ નથી. શનિવાર વાતનો કાલે અઠવાડિયું થશે. તમારા ગામમાં કેવો વરસાદ છે એ જરૂરથી કમેન્ટ કરી દેજો અને વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હા તો કેવું સારું.
તચ્છ ચાલ ગયો છે.
તો વાગી ગયા છે અત્યારે 7.
તચ્છ. તચ્છ હું ખાય છે? જો કાઢ્યું, જો કોગળો કાઢ્યો.
તો કેવું તો ગાઈસ જો અમારે તથ્યભાઈના લખણ જો, વિડીયો બનાવી તો સાના મના બેસી જાય. તો જો ગાઈસ
કોળિયામાં નાખી છે તો.
બાને જો સુક વાગી, સુક વાગી, સુક. કોઈનો ફોન નથી બેટા.
વીણી નાખજો પછી.
તો જો અમારું કેલેન્ડર આવી ગયું છે નવું, શ્રી સ્વામિનારાયણ ભગવાનનું. તો જો ગાઈસ, અમારું કેલેન્ડર આવી ગયું છે અને આજની તારીખ છે 31 ઓક્ટોબર. અને અહીંયા આદુ ને ટમેટા પડ્યા છે. ભાઈ અંગૂઠો શું છે કદે તું જો કાનોડો બને છે, કાનોડો બને છે. અને આવડી આ બાઈ શું કરે છે અહીંયા? ચશ્મા પહેરીને ચા પીવે. જો, હું છું તુલસીબેન એવું લખ્યું છે. આ તુલસીબેન છે, જો ઓળખો છો કોઈ આને? તુલસી શામાં આવી છે તુલસીબેન.
અને અમારે જો ચણિયો બની ગયો છે, હાથી, ઊંધો હાથી છે. તીતુભાઈ અમે હુતા છે ગાઈસ. અને તથ્યભાઈ જો અહીંયા વાતું કરે છે. બોલ તથ્ય. કાનો બન્યો જોઈ, કાનો બન્યો જો, વાસળી વગાડે જો કાનોડો.
લ્યો.
તો સામે કાનોડાએ અવાજ કર્યો.
એ તો ભાઈ થઈ ગયા, બસ નહીં એટલું.
બસ બસ બસ, વાગી જાય બેટું. ફ્રેન્ડ્સ, બેહી ગયો. કેમ હરખો બેહી ગયો? હે? કેમ હરખો બેહી ગયો?
હરખો બેહી ગયો, કેવો હતો?
જો, એક ગોઠણ ચડાવીને બેઠો તો મેં વિડીયો ચાલુ કર્યો ને તે હરખો બેહી ગયો. અને જો અત્યારમાં ખાવા બેહી ગયા, અત્યારમાં નહીં, 9 વાગ્યા છે અત્યારે ખાવા બેહી ગયા છે. અને ઓલું જો શું દેખાય છે તમને ખબર છે? ગુંદી ગાંઠિયા છે ઈ. કટ ગુંદી ન હોય એવી ગુંદી છે આ, એકદમ ઝીણી અને ઓલી એકદમ કેવી કેસરી કલરની.
મારે દીકરા ખાવું છે, તો મારે ધ્યાન ન્યા હતું, લઈ લઉં. છૂટવા ગયો.
અને એમાં તીતીભાઈ જો ખીચડી ને દૂધ ખાય છે અને હાર વાર હાથ હોતન ખાય છે. કા સમજી હોતન ખાવાની છે? હે, સમજી ખાવાની તીતું ટીડડું મારું ટીડડું હા. અને અહીંયા જો બસ હિસકાવા માંડ્યા છે, મારો કાન આખો હોરી નહીં.
કોને?
તો ગાઈસ, અત્યારે વાગી ગયા છે 9 અને આ બધા બે ગયા જમવાના, અમારે હજી બાકી છે જમવાનું. તો હવે કેવલ આવી ગયા છે, હાથ પગ ધોઈ નાખે એટલે અમે જમવા બેસી જાવી. તો કાંઈ નહીં, હાલો આપણે હવે જમવા બેસીએ ને ત્યારે મળીએ. ત્યાં સુધી એમાં તિથિભાઈ ખાય છે ને અમારા તથ્યભાઈ હુઈ ગયા છે. જુઓ, એને મારી જેમ નીંદર આવવા માંડી છે. આગળ જાગી જાય, ખાઈ લઉં ને ત્યાં જાગી જાય.